પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આજે ગુજરાતની 182 વિધાનસભા બેઠક પર વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહીને 2993 કરોડ રૂપિયાના ખર્ચે 1,31,445 આવાસનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સેંકડો પરિવારને ગૃહ પ્રવેશ કરાવ્યો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના એપીએમસી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઈ લોકાર્પણ યોજાયું હતું, જેમાં પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. હજારો લોકોની હાજરી વચ્ચે લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાકા મકાનની ચાવી સોંપવામાં આવી હતી. કોડીનાર તાલુકાના 100 જેટલા લાભાર્થીઓને ઘરનું પાકું ઘર મળતા ભાવવિભોર બની ગયા હતા. લાભાર્થીઓનું વર્ષો જૂનું સ્વપ્ન સાકાર થયું હતું. પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે કે 2047 સુધીમાં ભારત વિકસિત રાષ્ટ્ર થશે, ત્યારે દેશના છેવાડાના માનવીને ઘરનું ઘર હોય અને ભોજન માટે રોટલો મળી રહે, જે આજે સાકાર થતું જોવા મળી રહ્યું છે. લાભાર્થીઓએ કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો. હજુ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવા પાકા મકાનો બનવાનું કામ શરૂ છે, જેનું ખાતમુહૂર્ત પણ યોજાયું હતું. આજે કોડીનાર ખાતે યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમમાં હજારો લોકો, સેંકડો લાભાર્થીઓ અને અગ્રણીઓ જોડાયા હતા. Reporter Rajeshbhai Jani, Azad media live, Kodinar.
शुरू हो रहा है।
गुना पिछले 10 वर्ष में दिया गया। इस वर्ष के बजट में भी हमने 2 करोड़ नए घरों की घोषणा की है, ताकि हर गरीब के पास पक्का घर जरूर हो। साथियों,
હું દેવલપુર ગામનો રહેવાસી છું, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અને મારું સપનું હતું, પૂરું કર્યું છે. નરેન્દ્ર સાહેબ મોદીનું ખૂબ ખૂબ આભાર માનું છું. ને અત્યારે મારે પાકું મકાન થઈ ગયું છે. કાચું મકાન હતું મારે એકદમ જૂનું ને પડે એમ હતું. એ હાલતમાં મારે અત્યારે સહાય આવી પ્રધાનમંત્રી આવાસ યોજના 1,20,000 ને 20,000 મજૂરીના મળ્યા હતા. ને અત્યારે જો પાકા મકાનમાં અમે રહીએ છીએ.
ખાસ તો સરકારને શું કહેશો?
મોદી સાહેબ
તમારું પાકું મકાન થયું છે, પ્રધાનમંત્રીનું પણ સપનું છે દરેક વ્યક્તિના પાકા મકાન થાય, શું કહેશો ખરા અર્થમાં આ સરકાર કેવા કામ કરે છે?
અમને અમારે કહેવાનું એક જ છે કે પ્રધાનમંત્રી અમારા જે પાકા મકાન બનાવે, ગરીબ માણસોના પણ પાકા મકાન બનાવી દેજો. એ ખૂબ ખૂબ આભાર માનું છું સપનું પ્રધાનમંત્રી.
ને 1,40,000 રૂપિયા સહાય બની છે. પહેલાં અમે કાચા મકાનમાં રહેતા હતા, હવે અમે પાકા મકાનમાં રહીશું, બરાબર. પાણીની વ્યવસ્થા, સંડાસ બાથરૂમ, બધી ફૂલ સુવિધા મળી છે.
સરકારને શું કહેશો?
સરકારનો ખૂબ ખૂબ આભાર, બરાબર.
ખાસ તો તમારું સપનું હતું મકાન બનાવવાનું, કેટલા વર્ષથી તમે સપનું જોતા હતા, સાકાર થયું છે, શું કહેશો?
5-7 વર્ષથી સપનું હતું, બરાબર. હવે જલ્દીથી સફળ થઈ ગયું.